સુરતના ભેસ્તાન વિસ્તારમાં એક 13 વર્ષના કિશોરનું તાવમાં સપડાયા બાદ મોત નિપજ્યાનું અહેવાલ સામે આવ્યું હતું. એકના એક દીકરાનું મોત થતા પરિવાર પર આભ તૂટી પડ્યું હતું. બે હાલતમાં દીકરાને લઈને હોસ્પિટલ પહોંચતા તેને મૃત જાહેર કરાયો હતો. જો કે પરિવારે મૃતદેહને મોપેડ પર લઈને જતો રહ્યો હતો. તે દરમિયાન આજે 18 કલાક બાદ મૃતદેહને સમજાવટ બાદ પરત surat હોસ્પિટલ લાવવામાં આવ્યો હતો. પરિવારે મૃતદેહ ઘરે લઈ જવાને લઈને કોઈને ખબર ન હોવા છતાં તેને ભૂલ થઈ ગઈ હોવાની કબૂલાત કરી હતી.
મૂળ બિહાર અને ભેસ્તાન વિસ્તારમાં આવેલી વૃંદાવન ટાઉનશીપમાં 13 વર્ષીય આદિત્ય ગોપાલભાઈ ચૌધરી પરિવાર સાથે રહેતો હતો. પરિવારમાં માતા, પિતા અને બે બહેન છે. આદિત્ય પરિવારનો એકનો એક દીકરો હતો. પિતા ગોપાલભાઈ મજૂરી કામ કરીને પરિવારનું ગુજરાન ચલાવી રહ્યા છે. આદિત્ય ધોરણ 7માં નજીકમાં આવેલી સ્કૂલમાં અભ્યાસ કરતો હતો. આદિત્યને છેલ્લા 3 દિવસથી તાવ આવી રહ્યો હોવાથી નજીકના આવેલ દવાખાનેથી દવા લીધી હતી. આદિત્યની નજીકના દવાખાનેથી દવા લીધાના કારણે સ્થિતિ સારી થઈ ગઈ હતી. એ દરમિયાન ગતરોજ બપોર બાદ આદિત્યની તબિયત અચાનક વધુ લથડી હતી અને ઝાડા ઉલટીઓ થવા લાગી હતી, જેથી તાત્કાલિક તેને 108 એમ્બ્યુલન્સમાં surat સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. જો કે ફરજ પરના તબીબોએ આદિત્યને તપાસને મૃત જાહેર કર્યો હતો. ત્યારબાદ પરિવાર આદિત્યને મૃતદેહને મોપેડ પર લઈને સિવિલ હોસ્પિટલમાંથી જતા રહ્યા હતા. સિવિલ હોસ્પિટલના સ્ટાફ દ્વારા પરિવારજનોને સમજાવવા છતાં પણ મૃતદેહને લઈને જતા રહ્યા હતા. પરિવાર દીકરાના સ્મૃતિનું પોસ્ટમોર્ટમ કર્યા વિના જ જતા રહ્યા હતા. જાણ થતાં આજે પાલિકા અને પોલીસના કર્મીઓ સમજાવવા માટે તેમના ઘર પહોંચ્યા હતા. ત્યારબાદ પરિવારના અગ્રણીઓ દ્વારા પરિવારને સમજાવવામાં આવ્યો હતો અને મૃતદેહને પરત surat સિવિલ હોસ્પિટલ લાવવામાં આવ્યો હતો. પરિવારજનો દ્વારા દીકરાનું મોત થઈ ગયું હોવાથી પોસ્ટમોર્ટમ ન કરાવવાનું જણાવવામાં આવી રહ્યું છે. હાલ ભેસ્તાન પોલીસ દ્વારા આ મામલે વધુ કાર્યવાહી હાથ ધરાઈ રહી છે.
गोपाल चौधरी।
गोपाल भाई, कहाँ रहने का, क्या घटना हुई है?
भेस्तान 3 रास्ते वृंदावन सोसाइटी में रहते हैं। उन पाटिया से जो है सो ओम साई क्लिनिक से दवाई लेकर के जो है सो डॉक्टर से दिखा करके दिया, 2 खुराक दवाई, बोला खाओ, उसके बाद सही हो जाएगा, ठीक है, नहीं सही होगा तो ब्लड चेक करेंगे। तो सब कुछ सही हो गया था, कल सही था, 3 बजे तक सही था। उसके बाद क्या हुआ नहीं हुआ, अचानक जो है सो गायब हो गया।
अचानक
आपके पूरे बच्चे का आपका नाम क्या है?
आदित्य कुमार चौधरी।
उसकी उम्र कितने साल?
13 साल की।
इसको कल कितने बजे यहाँ हॉस्पिटल काम
6 बजे के लमसम लाया था।
फिर क्या हुआ, डॉक्टरों ने क्या बताया?
डॉक्टर तो कुछ किया ही नहीं, ऊपर से हाथ चेक कर करके बताया कि तुम्हें डेट कर गया, लेके जाओ।
Reporter Arvind Rathod, Janadesh news, Surat.